ભારત સરકાર દ્વારા જીએસટીમાં જે રિફોર્મ કરવામાં આવ્યું છે, એટલે એ રિફોર્મના કારણે ઘણા બધા સ્લેબમાં શૂન્ય જીએસટી કરવામાં આવ્યો છે. જેવી કે જીવન રક્ષક દવાઓમાં શૂન્ય કરવામાં આવ્યું છે, ઇન્સ્યોરન્સના ક્ષેત્રે પણ શૂન્ય કરવામાં આવ્યો છે, ઘણા ક્ષેત્રોમાં 12%થી 5% પણ કરવામાં આવ્યો છે. જેવી રીતે આપણે બિન પરંપરાગત ઉર્જા જે છે તેમાં પણ 5%નો કરવામાં આવ્યો છે. જીવન રક્ષક જે મશીનરીઝ હોય છે મેડિકલ ક્ષેત્રની, એમાં પણ 5% કરવામાં આવે છે. આના લીધે સામાન્ય લોકોના જીવનમાં જે રોજબરોજની ખરીદી કરતું હોય છે, સામાન્ય રીતે જે જીવન વ્યતીત કરતા હોય છે, એવા લોકોના જીવનમાં આ જીએસટી ઘટવાના કારણે સારી એવી બચત થવાની છે. અને આ બચત જ્યારે થાય છે ત્યારે એ બચત બીજા સ્વરૂપે બજારમાં આવતી હોય છે અને જ્યારે બજારમાં આવતી હોય છે ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં એ પૈસો ખરીદીમાં વપરાય છે. જુદા જુદા ક્ષેત્રમાં ખરીદીમાં જ્યારે પૈસો વપરાતો હોય ત્યારે ઔદ્યોગિક ક્ષેત્ર તરીકે અમને પણ આનો ખૂબ લાભ થવાનો છે અને નવી રોજગારીનું સર્જન પણ થશે. અમે ફેડરેશન ઓફ ઇન્ડસ્ટ્રીઝ એન્ડ એસોસિએશન વતી આ રિફોર્મને આવકારીએ છીએ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, નિર્મલા સીતારમણજી, કેન્દ્રીય નાણામંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અંતઃકરણથી આભાર માનીએ છીએ.